બાપા ગમો જશે.
છોકરા શું કરે છે?
બાપા કોઈ ને વાહન હરખો બધો આખો બધો હરખો કરે.
હા, આ બધું આઘું મેલ લે કે યાર, આ બધું ઘર આગળ ચો મેલી તો છે?
આ પેલા કૂતરો પોણી બગડે ઢોકી કાઢવું પડે કે?
પણ આઘું મૂકી દે કે આ બધું આપણે સાફ સફાઈ કરવું પડશે, આ બધું સાફ સફાઈ કરવું પડશે.
ના ના, આટલું બરોબર છે. આ બધું સાફ કરી નાખે ને બાપા.
હું એ પેલે જ્યાં બંધાય છું ચોકણ ખેતરમાં, તેમણે 15 દાડા એકણ જ રાખવા, બા ઘેર બેર લાવતા ના.
હા હા, પેલી બાજરી પહેરી ના તો જોજો પાછા, નતો છૂટી જતો.
એ તો નહીં પી જાય, પણ પોણી બોણી પૈ આવજે અને બધું કામ કરજે.
સારું.
અને હું કહું છું, તું પેલા ખાટલો લાવજે, બેસીએ.
હા બાપા, લાવો ખાટલો પાડજો. આ ઈંડા ઢોળી ગયા છે ને, નકા હોશિયાર ઉતરું આપણે જાઉં.
ખાટલો લાય
બોલાવો બાપા.
અને આ લાકડો બાકડો ઠેકોણો મૂકો, આવું ઘર આગળ રાખશો નહીં બધું.
બાપા પણ વાત હાજી બાપા, શું લોસ આપો છો કે મેં કયો
પણ હમણાં આવો ચૂલો પૂરી કાઢો,
આપા જગ્યા હોખરી છે ના હોય ચોક લઈ લેજો જગ્યા.
જગ્યા ચૂલો ઘરમાં રાખવાનો. અને હું કહું છું, તું બે અને આપણે વિવાહનું શી રીતના આયોજન કરશું?
શું કરે બાપા કયો, શું કરે કયો, બોલો. સમજવાનું
તારે કોઈ લાવવાનું રહી જતું હોય તો
મારા તો પેલા તો શેરવાની લાવવાની છે.
શેરવાની લાવવાની છે.
હા, બૂટ લાવવાના છે, પછી રૂમાલ બધું જોઈશે, કલકિંગ બધું બધું છે.
હા હા, તે એમાં પૈસા પાછા જોશી તારા.
પૈસા જોશી જ કે પૈસા કરતા પૈસા કરું થાય
હા, તે તાર પા હારો ભાઈ બનવાય ના ઘાટ લઈ જજે.
ભાઈ બંધ છે. રોહિત છે, રોહિતને લઈ જવું બધું લેવા હો, બધું એ.
હા, રોહિતને લઈ જજે. હા, અને હું એ પણ મોટા મોટા માણસ.
પણ એક બીજું લગન ધૂમધામથી કરવાનો છે.
તું મારા છોકરા હું લે ચિંતા કરે, તારા કોઈના વાહમાં કોઈના હજુ સુધી વિવાહ નહીં થયા એવા વિવાહ કરવાના છે.
જો જો બાર ભાઈ બના જો લગન સારું નથી ને તો હું આવી ગયો ઘર મેકીને.
હા હા, તને જે ગમે ને એ કરજે, તને ના નહીં પાડતો.
હા, અને આપણે ડીજે વાળાને કીધું છે
ડીજે વાળાનું કેવું છે,
કે ઉપર ના લાઈવ પ્રોગ્રામ કરો.
કલાકાર બોલાવીએ આપણે તો.
હા, કલાકાર બોલાવો.
વાહમાં કોઈ કલાકાર બોલાવતો નહીં, આ બે ફીકર લાઈન વગાડ વગાડ કરે છે.
ના ના, કલાકાર બોલાવો આપણે.
ખેતરમાં જ રાખશું આપણે, ખુલ્લું છે ખેતર.
ના આવી કોઈ વેચી મારજો આપણે.
પૈસા શું હું લેવી વેચવો પડે.
બસ તાન પર અવસર આવશે, મસ્ત કરો.
અને તારા ચાલ લેવા જવાનું છે બધું
લેવા તો તમે પૈસા લો તો કાલ જો તો તમે કહેતા ન જવું તાણ
એવું છે તે પૈસા રાખ, પણ હાલ ના જતો.
પૈસા શું પૈસા બાપા પૈસા ખાસા બધા લાવ્યા છો તમે
પૈસા તો શું તું હાલ રાખ, પૈસા તો શું ઢગલો પડે, પૈસા તો ચિંતા ના કરતો. પણ વાહમાં
બાપા. મને આલા તો 2000 રૂપિયા જોશી ઘણા થઈ ગયા શેરવાન.
રાખ ને, બધું જોવું છે.
તમે તો કેટલા બાપા પૈસા આલ્યા જોજો. ઓહો,
તું તાર રાખ, પૈસા રાખ. અને હું કહું છું, કોઈ ખારા માણસના અંગાત લઈ જજે પાછો.
રોહિતને લઈ જાઓ, રોહિતને.
ગમે તેને જ ના લઈ જાય, પણ હારા માણસના અંગાત લઈ જવાનો.
હા, પ્રોગ્રામમાં આપણે કલાકાર કયો બોલાવશું?
એ તો હું કોકનું કહું છું વાહમાં વાત.
તમે આપશો પછી બધું ભેગું કરીને કશું કરશો નહીં.
હા, તે તું કોક ભાઈ બનો પૂજ્ય હારો કલાકાર હોય એને બોલાવજે.
હું રોહિતને પૂછું કલાકાર કયો બોલાવશો?
હા, આખા ગોમનું બોલાવવાના છે બધા, તારા ભાઈબંધો ભાઈબંધો કોઈ રહી ના જવું જોવા.
હા બાબા, કોઈ નહીં રીતે.
પણ એ મારા વિરોધી છે, એને નહીં બોલાવવાનો.
કોણ છે બાબા આપણો વિરોધી?
તાર કાકો તને નહીં ખબર?
આ આપણો કાકો એ તમને નહીં પાડે, પણ મને તો રસ્તા મને બોલાવું છું.
તો કદી ઘેર ભારે મન તને હો બોલાવતા, પણ એ મારા ઘેર ના જોવો.
પણ એ મારું એમ કેવું છે, એવડ વગર આપણો અવસર કેવો લાગે?
જેવો લાગવો એવો લાગે. આખા ગામના બધા માણસો બોલાવે ઘેરથી ઘેરથી.
પણ આખું ગામ આપણો વગોઈ કાઢે કે તાર કાકોને તો મેં વાયનું કરશું, એવું કેવું કરશે આપણે?
એ જેને જે કહેવું હોય કે, પણ એ ના જોવો મારા ઘેર.
કાકા બાપા પણ કાકાને વગર
તારા પહેણવાનું છે ન કરવા દે.
કશું બોલાવા જ નહીં.
હા, તારા પહેણવાનું હોય તો સ્વેચ્છાએ છે ને, હું કહું હિંમત કર.
પણ આપણા હારા હારા માણસો કશું હતું નહીં, આપણે વીઆઈપી માણસો બોલાવવાના,
મોટા મોટા માણસો બોલાવે, તું ચિંતા કરે નહીં.
બરોબર? રાતે પ્રોગ્રામ કરે લાઈવ, એમાં તો બધાને બેહારવાના.
હા, પણ તાર કાકો જોવાય ના જોવાય કણ.
પણ કાકાને તમે ખોટું બાપા આવું કરો છો.
તારા પહેણવાન છે એ રે મારા ઘેર ના જોવે.
પેણવાન તો પણ
આ એક વાત તને મગજમાં ઉતાર લેજે.
કશું થોડો ને કોઈનું
તારા પહેણવું હોય તો એ રે મારા ઘેર ના જોવે.
હાર હું કોઈને કહું જ નહીં,
હા, તારા હું વાહમાં કહી દઉં બધા.
બધા કહી દેજો, હું કહું જ નહીં.
અને તારા છે ને ઘરનું કામ કરવાનું છે કોઈ
ના મારે કશું કરવા, મારે લુગડો લેવા જવાનું છે, શેરવાની બધું લાવવાનું છે, લુગડો એક જોડી શિવડાવવા પડશે. કે આવ્યો છે, આ આવ્યો અઠવાડિયામાં તો વિવાહ તો
ત્યાં તારો થઈ જઈ હજી 10 દાડા બાકી છે.
10 દાડે બધું લાવવા નહીં, શિવડાવે છે લુગડો.
એ તો શિવિયાલ છે, દરજી ઓળખીતો છે.
ના હું રોહિતને બી અત્યારે જવું,
હા, તે જજો તઈ તાર ચાલ.
બરોબર? અને તમારે કોઈ લાવવા કહેતા હું ઘરમાં કોઈ લાવવો તો સારું.
હું તો મારી રીતના લાવી દઉં. તું ઘરની ચિંતા તું છોડી દે, તું તારું જ કર.
પેલા પેલા કનુજીને કરે રસોડા તે આયોજન કરી મેં.
એ તો કહી દે હું.
હો કનુજીને કહેજો.
હા,
લે હું જઉં તાન હો ને ગામમાં.
શું હેડે તે અત્યારોથી પોણી ઓ ભલા પોણી પાતો નહીં, ખબર નહીં પડતી.
ઉભા રહો, પાણી પીવું તમારે? ઉભા રહો, ઉભા રહો, પાણી પીવું. ઉભા રહો.
વિવાહ વિવાહ કરીને તો બાપાને ભૂલી જાય છે.
ના બાપા એવું નહીં.
આ સાર વાઢીને મને ફટફટ જતું રહો. પછી ડોશીએ પાછી તૈયાર થઈ જાય કેટલી ગોળેલા સાર બાર નાખી દઉં કે ઢોરોને. આ લગ્નમાં જઈએ એટલે અમે હવારોથી જઈએ તે કે હોજે આવીએ, કોઈ નક્કી ના હોય છે એટલા વાગે આવીએ પાછું.
ભીખાબા કરો છો?
હું તો ચેતન બેટા આ સાર વાઢવા આવ્યો છું.
કરો છો? સાર વાટો છે.
ઓહો,
પેલું જોક શું થઈ ગયું છે?
આ વરસાદ જોવો કે હમણાંથી તો ચાલુ ને ચાલુ છે તે બધું જોવો કે એટલે.
હા બરોબર. શું કરતા હતા? સાલ લેતા હતા?
ઓહો, આ લગ્નમાં જવું છે કે એટલે કીધું સાર બાર વાઢીને નખીને પછી જઈએ કે આમાં હોજે કેટલા વાગે કોઈ નક્કી ના હોય પણ લગ્નમાં જ્યાં પછી તાણ એટલે જ તો
બરોબર, અત્યારે લગ્ન સિઝન ચાલે છે ને પાછી. હા, એટલે આ લગ્ન સિઝનમાં બે બે બધો પૂછે મારે આપણા પાસે.
તાણ એટલે આડોશી પાડોશી કહીને જઈએ એટલે નખ વળિયા નખીને જઈએ ને અત્યારે નખીને જઈએ એટલે પેલો બધું પાહ બધો.
બરોબર બરોબર. ભીખાબા, આ બીજાના લગ્નમાં સાંજે જ ફરશે.
બોલ, હવે કંકુતરી આવે તો જવું તો પડે કે બેટા.
તમારી વાત સાચી છે, પણ તમારા પેલા ભાઈના લગ્ન છે, મને નહીં જાણ તમે આ સાલ લ્યો છો ને બીજાના લગ્નમાં ફરો છો.
શિયા ભાઈની વાત કરીશ તું?
પેલા લાખાબા.
ઈવન શાણે છે લગન?
ઈવન છોકરો પેલો ભગો રહ્યો ને, એ મને વચમાં ભેગો થયો છે કે મારા મુહૂર્ત જોવરાયું છે ને લગ્નની તારીખ લીધી છે.
હા હા.
એટલે હું કહું ભેગો ભાવ હોય એવું કરે છે, ઈવાના ભાઈને શું મદદ કરવા જતા નહીં ને લગ્નનું આ બધું ઓળવાનું બોળવાનું હોય તમે શેમ જતા નહીં કે?
પણ એમાં ચેતન બેટા છે એવું છે કે મને કોઈ કહેવા આયા નહીં હજી લગન.
શેમ?
હજી શિખર ખબર નહીં કોઈ, આ તું કીસ તાણે મને ખબર પડી.
ના, એટલે મને ખબર નથી, પણ પેલો ભગો છે ને એ જતો હતો હવારે હવારમાં કે અમુક ભગા છો, એટલે કે ગામમાં જઉં છું.
હા હા, બરોબર.
મુક શેમ? એટલે કે મારા લગ્નની તારીખ લીધી છે, એટલે કે હું જઉં છું ઓળવા બધું, કે મારા બધું લાવવાનું હોય ને એટલે બધું લેવા જઉં છું.
હા હા. હમ હમ. પણ મને આનું કોઈ કીધું નહીં. હવે ઈવન હા આવશે, હવે આવશે તો વાર હશે.
આ રીતે તમે એક કામ કરજો, હવે લગ્નમાં ઓછી હું ઘેર જજો તો ખબર પડે.
કેટલા દાડા છે હજી? કેટલા દાડા છે ઈવન?
એ તો મને ખબર, તમને ખબર, એ તો તમને કહેશે તો મને કોઈ એટલી સાચી વાત કરી નહીં હોય.
હા આવશે તો તને હજી વાર આવે, ઈમો નહીં આવ્યા હોય.
હા તો હું જાઉં, તમે સમાચાર લઈ આવજો પાછા.
સારું હેડો. હા હારું કોઈ ખબર પડતી નહીં. આ કે છે લગ્નની તારીખ બારીખ લઈ લીધી છે, મને શેમ કીધું નહીં? હવે હાળો સમય થયો પાવો ખાસી એક વખત બે જણા મારે તો બોલાચાલી થઈ હતી ને, એમાં તો હવે મને કીધું નહીં લાગતું. હજી લગન આર્યા રી હઈ રહ્યા હોય ને એવું લાગે છે, નક કીધા વગર રી ના આમ તો ગમે તે પણ ભય છે એટલે કીધા વગર ના રહે, પણ આર્યા રી જ હઈ રહેલા લાગે છે. હા જ ને, ના હોય તો આ સારને બહાર રવા દે. હવે તો ડોશી આવશે તાન કહું ને આટલી લેતી જ લેતો જવા દે મને.
હાળી ગરમી તો ઉનાળાની જબરી છે હાળા. ના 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 ના, સેવી ગરમી છે હાળા. પેલા અંબાલાલ ને બંબાલાલ અડ કહેવાય 48 48 ડિગ્રીની કી છે ગરમી પડે છે. ના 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 ના, આ ઉનાળો સેવો છે. અલે છોકરા, એ છોકરા, શું કરે છે ઘરમાં?
બેહી રહ્યો તો.
પોણી લાય, પોણી લાવજે તું.
કોણ લાગુ છે?
ઓવા પોણી લાવજે. આ ગરમી સેવી છે. આ ગરમી ગરમી થઈ ગયું છોકરા. પોણી
પણ ગરમી બહુ છે ને બાપા.
હું કરતો તો બેહી રહ્યો તો.
કોઈ નહીં, બેહી રહ્યો તો. હમ.
હમ તે હું રોધવા બધવાનું કરે તાર માં
એવો અધિકાર નો ધંધો.
રોધીને આવ્યું.
હમ.
આ ગરમી આળી જણ જબ્બર પડે છે, ગરમી જબ્બર પડે છે.
હા, ગરમી પડે જ કે આ વરસાદ બે હજાર શું ઠોક્યો છે?
હાલો વરસાદ તો જબરો પડ્યો. અને હેતર બેતરમાં જોવા જોઈએ છે કે નહીં જતો તું?
એ તો હું નહીં જવા.
શ્યામ
ત્યાં ભગામ ફોન આવ્યો તો મારા બજારમાં જવું છે.
શ્યામ ભગાન ફોન આવ્યો તું?
હમ. એ રહ્યો કે મારા શેરવાની લુગડો ભૂગો લાવવાનો છે ને તે લગનસીનો. તે હું ભગાનો નહીં લગન, તે મને ફોન કરીને બોલાવ્યો હતો.
કોનો વળી? તે ભગાનો લગન હોય તો તારા હું લ્યા જવું પડે?
મારો ભાઈ બંધ જીગડી જઈ રહ્યો હતો.
એટલે પણ એના કાકા બાપાના હગ
કોણ કાકા બાપાના?
પેલા ભીખાબાના છોકરાને નહીં હોય અને તું લે ને નીકળી જોઈશે.
પણ ભીખાબાન તો શું બોલાવે છે? લાખોબા નહીં બોલાવતા.
એટલે ભાઈ તો આ ભાઈ વગર હુંનો અવસર કહેવાય, ભાઈ વગર અવસર ના કરે લાખો બા.
પણ બાપા વાત સાચી, પણ અમુક ખરા કે લાખોબા છે ને એટલે બોલાવતા જ નહીં ભીખાબાને.
એટલે બોલાવશી, એકના એક છોકરો છે, શેમ ના બોલાવું?
પણ મને ભલે એવું કે ભગો કે તું મારા અંગાતે મારા ભાઈ નહીં આવે રહ્યો, કે મારા બાપાએ ના પાડી દે.
એવું હતું. પણ એટલે પૈસા તો શું નહીં અને પૈસા
પણ મારે લગન છે તે બૂટ નહીં લાવવાના?
અલે પણ આપણે શું ઘરનો લગન છે તારે?
પણ ઘરનો મારા ભાઈ બંધ થઈ રહ્યો, પણ બૂટ તો લાવવા જ પડશે મારે. પણ આવો ના આવતો હું
અલે તને બૂટ, આ બૂટ નહીં, આ બૂટ નવા તો હમણાં લાવ્યો છે.
હમણાં લાવવા ફાટી ગયા બાપા, એટલે લાવ પૈસા પડે લાવ
પૈસા મારા પાસે નહીં પડે છોકરા.
લાવ જે હોય તો.
આ 100 રૂપિયા જોવું મારા પાસે? લે 100 રૂપિયા લઈ જા.
પણ બાપા 100 રૂપિયા તો શું આવશે? સંપલ નહીં આવતો 100 રૂપિયા તો.
તને હવે આપણા ઘરના વિવાહ હોય તો બધું લાવવાનું હોય.
આવું ના આવું કરશે મારા કોઈ હમે નહીં જુઓ.
કોણ નહીં જોવા? હું નહીં બેહ્યો?
હું જઉં છું તાનો નહીં હું જઉં છું હવે.
હારે છોકરા પણ હેતરમાં જતો આવજે પાછો. હા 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 હા, જો કે પેલા લાખાબાના છોકરાના વિવાહ અને આ ઘેર પૈસા માગે છે. આ ઘેર પૈસા કમાવા તો જતા નહીં. શું છે લાખાબા? હા હા, શું છે, શાંતિ છે?
સારું છે ને?
આ બે તો આ ગરમી છે એવી પડે છે.
હા, વાહમાં કંકુતરી વેચવા નીકળ્યો તો બધા વેચીને આવે, તમારી એક બાકી હતી.
ઓહો હો, છોકરા પેણાવે છે ને?
ઓવાહ, આવજો પાછા.
હા, ભગો લાડક વાયો છે. મારે છોકરાને લગન હગું ઓગે છે.
હા હા, આવજો બા, ભૂલો ના, બધો આવજો.
આવશું ને? આમાં મારો છોકરો તમારા છોકરા અંગાથી જોયો.
ઓ એ રેજો ભાવ.
હોવ, તમારા છોકરાને ફોન કર્યો તો કે ભાઈ આવજે, કે મારે કોઈક શેરવાની કોક શું કહેતો હતો, મને કોઈ ખબર નહીં, કોક લેવા.
હા હા હા, ઓવા એ બધું એનો સામાન લાવવાનો, કીધું બોલાવજે હારા માણસને, લઈ જજે અંગાત પાછો.
હા
અને હું કહેતો હતો બધાને લેતા આવજો, ભાભી ભાભી બધાને.
હા, બધું આવશું ને. આ કંકુતરી તમે સલ કુટુંબ લખ્યું છે એટલે અમે બધો જ આવશું.
એવું હોય તો એક દાડો અગાઉ આવજો. તો કોક ટોપુટી કરાવો કે યાર,
અરે પણ ટોપુટી તમારા ભાઈને છે કે ભીખોબાને?
એનું ચો નોમ લે ભીખલાનું નહીં બોલાવાનો, એને મારે ચો મેળ છે?
ચમ ચમ યાર, ભાઈ વગર તો અવસર હું નો કહેવાય.
ના ના, એને બોલાવાનો જ નહીં,
ભાઈ તો બોલાવો જ પડે ભાઈ લાખા ભાઈ.
નહીં બોલાવાનો એને ભાઈ, એને મારા મેર જ નહીં શેઠથી, એટલે એને બોલાવાનો જ નહીં.
અલ્યા ભાઈ, ભાઈ વગર અવસર જ હું નો કહેવાય. આમાં ભાઈ વગર તો ગમે તેવી પબ્લિક આવે પણ એ તો ખાઈ ખાઈ ને અમે આયા, ખાઈ ખાઈ નીકળી જઈશું.
તમે ભાઈ જેવા જ છો કે?
એટલે ભાઈ વાત સાચી, પણ અમે થોડાક બીજા કુટુંબના છીએ. અમે કંકુતરી, તમે કંકુતરી લખી, અમે હગા આપણા ભાઈ તો નહીં કે તમારો ભાઈ પેલા.
ના ના, એને મારે નહીં બોલાવો.
એટલે ભાઈ લાખા ભાઈ, ભાઈ વગર તો અમે એવી રીતના આવીએ કે
ના, તમે આવજો તો તાર તમે કોઈ બોલો, હું બેઠો ગોમમાં.
ના ના લાખા ભાઈ તો જોવો ભાઈ,
ભાઈ એ તો તારી ચિંતા કરશો નહીં, મેં બધી સગવડ કરી રાખી છે. તમારે ખાલી આવવાનું છે અને ખાઈને આવતું નહીં રહેવાનું પાછું.
કશો વાંધો નહીં, અમે તો આવશું, પણ ભાઈને બોલાવ્યો તો સારું હોત.
કારણ કે બહારથી મોટા મોટા માણસો તેરા આવ્યા છે,
એટલે લાખાબા તમે તો શેવી વાતો કરો છો, મોટા મોટા માણસો બોલાવે છે ને આ ભાઈને હું નો મેલ્યો છે?
એને મારા મેર નહીં અને એને નહીં બોલાવવાનો પણ.
એટલે પણ એટલે આ ભાઈને મેળ લાવવો પડે.
ના ના ના, એને લાવવાનો જ નહીં, એ રહ્યો ના જુઓ મારા ઘર આગળ.
એટલે તમે તો જબરા કેવો હવે. અમારે પેલો આ હતો ને પેલો, આ શું કહેવાય, અમારો ભાઈ લખમણ, એ રિહાઈ રખડતો હતો.
ઓવા ઓવા.
તે અમારા પેલા છોકરાને બાબરી હતી, તે અમે જઈને બોલે આયા.
હા
અને તમે કહો કે અમારો આ તો એક, તમારો તો એકના એક છોકરો છે.
હા, પણ એને નહીં બોલાવવાનો,
એટલે ભાઈ બોલાવો પડે.
મારા અવસર ફેરાઈ જાય રહ્યો આવે તો.
હારું હળો તને.
અને રાતે પાછો 3-4 લાખ રૂપિયા ખર્ચો કરવાનો છે.
ઓહો હો, શું કરવાનું છે એવું તને? શું કરવાનું છે એવું?
કલાકાર બોલાવે છે,
તમે તો યાર પૈસા ખરા કે તમારે પણ.
એટલે તમે આવજો પાછા, બધી સગવડ કરો તે.
હા તે આવશું અમે તો, હળો અમારા છોકરાને બધો અમે આવશું હળો.
હો ને. બોલો બીજું શું ચાલે? ભાભીને એવું કરું મજા?
બસ શાંતિ છે. આ રોધે છે અંદર.
હા હા હા
અને આ ગરમીને આ બે દાડા પહેલા વરસાદ આવ્યો હતો, જબ્બર વરસાદ ના પડ્યો, વધુ વરસાદ આવ્યો.
હા હા, એ વાત સાચી છે.
તે આ બાજરી ઉનાળુ બાજરીને એવું આવ્યું છે.
લડો, મારે કોમ છે હજી તો બધું ખાસું કોમ છે.
હા રડો તને હો, હા રડો હો,
અને આબામ ભૂલો ના, આમ ફેર રોહિતનું નામ હોય તો ભગાંગાત મોકલજો, કોઈ લેવા જ જવાનું હોય ને તો.
કશો વાંધો નહીં, આવશું હો.
હા હા.
હા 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 હા. જો આ દાઢિયાળ પેલા ભાઈ વગર અવસર હુનું રહ ને આ બીજા કે વીઆઈપી માણસને બોલાવ. એટલે વીઆઈપી માણસો બે સોનો મોનો પેલા ભાઈને બોલાવતો નહીં ને, ભાઈ વગર સાલા ખરું? આવા ને આવા કેટલા છે. સારું હેડ તને મને હવે ઘરનું. અલે ડોશી, એ ડોશી, અરે ડોશી એ બોલતી નહીં, શીખર રોધાઈ ગયું કે ના રોધાઈ ગયું?
હું ભાઈ?
બગા, આપણે કોઈ બીજી વસ્તુ લાવવાની બાકી નહીં રહેતી ને?
હા ભાઈ, ના લાવવાનું તો આપણે શેરવાની બાકી રહી.
એ તો હું આગલા દા જઈને લઈ આવ્યો.
હા, શેરવાની
અને જો આપણે રૂમાલ છે, બંડી છે, જે વસ્તુ મોજા બોજા છે.
શેરવાની આ અને આ આપણે પેલો સાદો આગળ પાર્ટીના પહેલા છે રાતે એ રહે
હા, અને આપણે મોજડી તો લાવી દીધી છે ને.
મોજલે. પણ હું કહેતો પેલો ગલગોટો આવે છે ને, ગલગોટો અને હાર, હા એ તું હવે લઈ આવજે ખાસ.
હા, આપણે હાથમાં મેં કોણ હવારે એ તો હું હવારે બધું લઈ આવી. આગલા દા જો શેરવાની લેવા છે ને, એ દા હું આગલા લેતો આવ્યો બધું.
હા હા, અને આ પાર્ટી પહેલાં મારા સાદો આપણો લીધો રહે બરોબર.
ઓહો, પાર્ટીમાં એટલે ડીજે બોલાવે છે કે કલાકાર કોઈ આવે?
સમ યાર તને ખબર નહીં યાર, મેં કંકુની સાપીને લાઈવ કર્યું છે ને, તાર લાઈવ પ્રોગ્રામ કરવાનો છે યાર.
ના, લાઈવ કરે છે? કોણ કલાકાર આવે છે?
વિક્રમભાઈ ઠાકોર આપણા સમાજના એવણ તેડા સમાજનો કલાકાર તેડાવાય.
ઓહો, સારું કલાકાર સમાજનું. અને વિક્રમભાઈ ઠાકોર આવે છે તો પબ્લિક એ માહોલ જબ્બર હવે.
પબ્લિક તો પુષ્કળ યાર.
તો આપણે સગવડ પહેલાંથી કરી રાખવી પડશે
ના બધું આયોજન કમ્પ્લીટ કરી નાખું એવું તમને આલેલું છે, કીધું છે તમને.
એવું. અને ગાડી બાડી કોઈ નોંધામાં તો કહેજે પાછો.
ગાડી તો આપણે વિકા કાકા કીધી છે ને, અર્ટિકા લા નહીં પેલા આપણે ગણે કાકા ભાઈ વિકો કાકો એ વણ કરી દીધું.
વિકા કાકા કીધી. ઓહો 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 ઓહો. ઈવન અલ્ટી ગાડી. અને બીજી એક બે પાછી ભારી જે ડોહા આપણા ને, તારા પપ્પા છે, મારા પપ્પા છે, એ બધા માટે ગાડી જોઈશે પાછી.
ઓ એ વણ માટે શું કરશે? ગાડી કરીશું
તો એવો એક ઇકો કરીએ અને ના બે ઇકો કઈ કાઢ દે તો એમાં કોક ડોહો જેવું હોય, ભારી જેવું હોય, એમાં બી બે છે.
બે એકો કરો. આપણે ટેમ્પો નહીં કરવાનો, બરાબર? ટેમ્પો નહીં કરવાનો, લક્ઝરી કરીએ.
લક્ઝરી કે ટેમ્પો ગો ભાઈ, વાહન પર હું મેક્યું.
ટ્રેક્ટર લઈ લો કે આપણે ઘરનું ટ્રેક્ટર શકે ટ્રેક્ટર.
હા, તો કોઈ વાંધો નહીં. કોઈ ડ્રાઈવર છે ધનમાં?
હા, ડ્રાઈવર તો કહી દો આપણે.
મન ન પેલા મને કહું.
ગમે તે. હા, આપણે મનુભાઈ છે ને તમારા ભાઈ, એ કહી દઉં.
હા, એને કહી દઉં હું, એ રહ્યો આવશે ટ્રેક્ટર લઈને.
હા, બરોબર છે.
હમ
પણ એ પેલું એક બીજી ગાડી કરજો, સીપ બીપ કરજો.
કોઈ વાંધો નહીં. હારી ગરમી છે પણ જો
એટલે ગરમી એટલે હું આપણે લગ્નમાં કુલર તો મેકી જ દેવા છે.
કુલર રાતે કુલર લાવશું, નકર જો ગરમીને પબ્લિક નહીં આવવા છે.
કુલર તો કુલર જ સમજ, કુલર ને હવે મોડો ને હવે થાય છે.
હમ
ચો જીયા ભાઈ?
અલે કાકા,
અલે ભીખાબા
બોલો,
કાકા, કાકા, કાકા,
શાંતિ છે?
શું છે બેટા? બોલ.
બસ કાકા શાંતિ સર. હું સર
અને લગ્નની તારીખ બારીખ તમે કોઈક લઈ લીધી છે ને? ગામમાં વાતો થાય છે ને,
કાકા તારીખ લીધી સર, પણ હવે હું એવું કરું તારીખ આ
તારીખ તો લઈ લીધી છે ને ભાઈ.
એ તમે અમને સંભાળ્યા નહીં ને કોઈ ખબર નહીં પડતી.
30 તારીખ લગ્ન છે મારો.
30 તારીખ છે પણ આમ અમને તો સંભાળવા તો હતા.
હું કી છે રે સંભાળાય છે એમ નહીં અમોને અહીં કી.
મેં કાકા અંબાડે, પણ મારા બાપો તો મને બોલાવવા ના પડે.
શેમ?
તમે હવે સેવો હું લડા છો મને ખબર ના. શું કે ભાઈ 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 મેં આ ભાઈને વાત કરી મેં.
એ વાત સાચી. હા, તમારા બે ભાઈ ભાઈઓનું થયું હોય એવોને ખબર નહીં એટલે.
હવે એ વાતમાં કોઈ સાર ના હોય ભાઈ, બરોબર?
હા, એ વાત સાચી.
હવે લડવા બોલવાનું તો થાય, ઘરમાં વાહણ હોય તો ખખડે, બરોબર?
કાકા તમે શું બોલો બે જણા?
હવે શું કેવું તને?
હમ
હવે
એ મને કહેતા નહીં કશું.
હમ એ નહીં, તમે શું થયું?
કશું વાતમાં કોઈ સાર નહીં,
કોઈ ઝઘડો થયો તમારા બે જણા?
ઝઘડામાં સાર નહીં. હવે કોઈ અમે ટસકે તો લડ્યા નહીં
તાન
ટચ લાયા તા ગામનું ખબર હોય ભાઈ.
તાણ પર. હવે આવી રીતના કોઈક આપણે જતા હોય રસ્તામાં કોઈક એવી વાત નીકળી હોય તો એમાં બોલા ચાલી થઈ હોય, એમાં શું આપણે માથા લઈ લેવાના હોય?
કેવું થયું તે? એ વાત તો. અને આવડી નેની વાતમાં આજ સુધી આવું છેટલા આ તો નેની વાત ચારની હ, અને અવસરો આમ તો કેટલા થયા હ આમાં આમાં તો.
વાત સાચી કાકા. ભાઈ મા બાપાને મેં એ દાડા કીધું હતું કે મારા કાકા વગર હોશિયાર પણ કે તું કુંવર રે.
તે તો હું કહું છું બોલાતા નહીં તો માં ડોહા પાંચીએ.
હા,
એક કામ કરજો તમે રોહિતભાઈ, તમે અને તારા પપ્પા બે તો તમે આવજો.
હા,
મારા કાકાને અંગાથી મારા બાપાને સમજાવો.
એમ નહીં, આ ચાર ત્રણે જણા છીએ, મારા
હા, મને
હું આવે ને એમને હું અંગાથી આવે ને તો મારા બાપુ બગડશે પાછું મારા ઉપર.
બાપા પણ હેડ.
તમે હું સાઈડમાં હતો ને તમે બે આવો ઘેર, હું ઘેર છું
પણ
ચેતનને તે દાળ ભેગો થયો તો ને મને તે એને કીધું કે લગન લીધો, કીધું મને કોઈ ખબર નહીં.
વાત હેડ એવું તો મારા બાપા પણ જઈએ અને આપણે ત્રણ જણા જઈએ તો સમાધાન તો કરીએ.
અને તમે આવો લઈને. કાકા તમારા કાકા તમારે બોલવાને હું એ સમજો પડશે પહેલાં.
હું ઈવન હું કેવું છે,
સમ કે હું કીધું બે વખત
હું કહેવા માંગે છે રે? આપણે પેલા જોણીએ તો ખરા કે શેમ બોલાવતા નહીં.
પણ બેટા કોકે મને ગોડું બનાવે, કોઈ હું એ ગોડો નહીં તે હોમાંથી જઉં.
કાકા.
એ વાત તો આજે એવો તો
કાકા મને ઘણો કીધું
આ તો તારા લીધે હું એ હોમાંથી પાવા તમે તું કીધું કે બેટા એટલે હવે જવું પડશે મારે.
પૂછ્યું વાત. ત્યારે મારા બાપુ બધા જઈએ એવો તેડો.
લે.
હવે કોકઈ હોમ પાછું કોક કે પાછું આ
વાત સાચી.
અને તમે શું
અવસર લઈને બેઠા પાવા ભેળા તોય ન કોમ પડે.
અને આ નેના ભાઈને ભૂલી જાય ને બધું ખોટું પડે આમ તો.
યાર કાકા આખો કાકાનો અવસર મારો ઊભો થઈ જાય.
અને ગોમમાં વાતો છે કરું.
એમાં કાકાને કોઈક બતાવવું હતો પણ મારા બાપુ માનતો જ નતો યાર.
ઓહો.
અને આમ શેમ છેડા કાકા, શેમ છેડા છો?
કોઈ વાંધો નહીં, હેડો.
હા, હવે જઉં છું હું એ થોડું કોમ છે.
ના ના પાછા આવો, હું તમે આવજો રોજ હવે હંગાતમાં ભાઈ બંને હંગાતે આવો બે ત્રણ બાપુ આવો હંગાથી.
હેડો ત્યાં આપણે ઘેર જઈને આવીએ જેડો. એ વધારે જતા જ આવીએ.
હો લેજો.
પાછું મોડું કર્યું ને.
સારું હેડ નહીં એ તામ પછી જો મારે
અને હું ઘેર તો છું, તમે ઘેર આવજો આજે.
હા,
થોડું કોમ હતું.
હો સારું, તે બે જો હું ઘેર હો, તમે જો રોહિતભાઈ લઈને આવજો.
તું ત્યાં ઘેર તા, અમે બે આવીએ, બાંધી આવીએ. હા જો તો આપણે હા
અને તું પાછું હાલ કહેતો ના તા બાપાનો,
કાકા નહીં કહું કાકા.
અમે આવીએ છીએ.
હા હા નહીં કહું.
હાલ કહેતો ના કશું તો અમે આવીએ પછી હો.
હા.
હા, બાપુ ત્રણ જણા છીએ અને
હું એ કન્ફ્યુઝ થઈ ગયો. કશું વાતમાં ચાલ નહીં. આ થોડી.
અમારે થોડી આ હગોવાલાને થોડી વાત હતી એટલે એ વાતને કીધું મબુ ના ચાલુ વય વય લઈ લીધું મગજ ઉપર. હવે નેની નેની શું વાતો મગજ ઉપર.
મારે તો ને વાતો પણ આવડો મોટો લગન છે ને, આમ તો બોલાવવો પડે ભાઈ. ભાઈ વગર અવસર શું લાગે છે?
ના, એમાં તો હું હેડ્યો ના કમા મારા જેવો કોઈક બીજો હોય ને તો હમણાં હાલ પેલી એ ના કરે.
બીજું કોણ તો ગાડા કે હું એ એકલો પહેના છે એવું થાય પાછું.
તાણ હમણાં હું કીધું કે નહીં લગ્નમાં હવે સીઓ કરે છે એકલો, બીજો કોણ આવે છે?
આમ કોણ આવે છે?
તાણે
અત્યારે તો આવી લગ્ન વખત તો જે ઝઘડા હોય ને રાખી કોઈ આવતું ના, અને મોટો ઝઘડો થાય એવું કોઈ વાતો થાય છે.
તાણ
આપણે કોઈ સમાધાન કે હું ઝઘડામાં કોઈ સાર નહીં હોય.
એના જેવો કોણ થાય?
હેલો તો મારા બાપુ તઈને હજી આપણે
કંકુત્રીઓ કોઈ રહી જ નહીં જતું ને, જોઈ લેવું પડે, બધો નામ જોવા પડશે. કંકુત્રીઓ બધા પોખી જાય છે, ટોટલી ગોમમાં કંકુત્રીઓ વેચે છે બધા. હવે ઉભા એક પેજમાં જો આપણે લખ્યું હતું કે ડીજે વાળાનું, હા ડીજે વાળાનું એ થઈ ગયું છે, મંડપવાળાને પટી ગયું છે અને રસોયાનું એ પટી ગયું છે. હવે કોઈ રહી નહીં જતું, પણ છોકરાને પૂછી લઉં, એનું કોઈ રહી જતું.
બાપા શું કરો બાપા?
હો છોકરા, હા જોતો તો છોકરા કે ભાઈ કંકુત્રીઓ બધું કોઈ રહી જ નહીં જાય ને, વાહમાં ગોમમાં હગાવાલા ગોમમાં બધું લાવી દીધું હતી.
હા, હું ગમો જી આવ્યો, બધું લાવ્યો છો, બધું લાવ્યો હું.
ના ના સારું લાવ્યો મેં દે
ખાલી શેરવાની બાકી રહી.
તેરે લાઈન ના બુબારા
એ તો આપણને નોંધાય છે, તારીખ આલવાનું કીધું હતી, તારીખ લઈ આવશું.
એ પણ લેવા જવાનું.
ઓવે, એ તો રોજને કીધું લાવી લઈ આવશે દાડો.
હા રેડો, હું આ જોતો તો કીધું કંકુત્રીઓમાં ને પે ડીજે વાળાને ને રસોયાને કોઈ રહી જ નહીં ગયું ને આપણે.
હો હા, હું મેકતો ઘરમાં પાણી પીતો આવું.
હા હા હા, હવે ઠેકોણા મૂકવા દે.
લાખાબા
ભાઈ
હા આવો ભાઈ આવો, હા બેહો બેહો છોકરા બેહો
બરાબર
છોકરો આવો ભાઈ, બેહો કે બેહો.
બે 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 હું
બેહો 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 બેઠે
બેહો બેહો ભાઈ.
મોસો લેતા આવું.
હા હું લાવું તાય બેહો, તાય બેહો, હું લાવું છું.
એ છોકરા પેલો તમે બેહો કે બેહો?
બેહો બેહો બેહો.
અરે વાય બેહો કે તમે
ભીખાભાઈ કમ બે.
બે પગથી બેહી બેહો તો
હા, વિકઅપ આવો.
કરીએ છીએ તો ચિંતા ના કરો.
શું કરીએ કરીએ. શું છોકરા સારું છે ને
આવો લાખાબા,
બોલો.
ભાઈ, સારું છે ને
બાપા પાણી બોલાવો.
હા બસ શાંતિ.
છોકરા?
શી ચાલે છે
પાણી પાજો ઓન ભાઈ ઓન.
લગ્નની તૈયારી? છે ચાલે છે?
લગ્નની તૈયારી કમ્પ્લીટ ચાલે. આ જોતો તો બધું કંકુત્રી બંકુત્રી હાલ દીધી, બધા પતી ગયું.
પતી ગયું.
હા સાઉન્ડ વાળાને પૈસા ને પૈસા બધું હાલવાનું હતું ને તે બોનું હાલ દીધો.
છોકરા બધું લઈ આય.
બધું કમ્પ્લીટ લઈ આવ્યા.
બરોબર. અરે લાખાભાઈ, તમને ખબર નહીં તમારો અવસર બધો લઈને બેહ્યા છો. આ ભાઈ એકલો મેલે, તમે મારા ઘેર કહેવા નતા આયા કે કંકુતરી?
પણ
એ મને આવે કે હું ઘેર જઉં, તમે તાર બધું પેલું એ કરો, હું જઉં.
અરે હું બેહો બેહો, હું બેહો બેહો.
મારા એને નહીં બોલાવો, જવું હોય જવા દે કે ન.
અરે બેહો તમે બેહો, મમ્મી અમે વાત કરીએ
એને અમુદી પેલી એ સહી યાર. અવસર એરો લઈને બે અને મારા નમતી હાલવાની.
અમે વાત કરીએ છીએ, તમે ચિંતા ના કરો.
શું વાત કરીએ, વાત કરીએ.
મારા આખું ગોમ આબા તૈયાર,
અરે ગોમ, તમે ગોમ તો આવશે, વીઆઈપી લોકો આવશે તમે કહેતા હતા, પણ ભાઈ વગર અવસર હું નો કહેવાય ભાઈ.
પણ મારા એને નહીં બોલાવાનો વિરોધ છે.
અરે પણ હોનો વિરોધ ગાલ્યો છે તમે પણ.
વિરોધ હવે મારી વાત સાંભળો, વિરોધ એનો છે ખબર?
અરે
એનો હગોવાલો આવીને દારૂ પીતો હતો હોય કણ, દારૂ પીને બખારા કરતા હતો વાહમો વાહમો જેમ તેમ.
હવે વિક્રમભાઈ મારા કશું કહેવાનું નહીં ને, હવે કીધું એમાં એને ટણો સડી ગયો છે.
અલ્યા ભાઈ
મારી વાત તો પૂરી વાપરો.
હગો
હવે વાહમાં આવીને જેમ તેમ ગારો દી એના હગાવાલા, હવે વાહ વચ્ચે ગારો દેવાય ને.
ના દેવો હોય પણ હગો વાળો તો,
તે મેં એના હગાવાલાને બે શબ્દો કીધા, તે રે ઉપરારું લઈને આવ્યા ને તે મને બે લાકડીઓ મેલી બેરામ.
પણ એ તો ભાઈ વગર અવસર હું નો કહેવાય. અને હગો વાળો તો આઈને જતો રહ્યો.
તમે તમારા મોટા ભાઈની લાકડીઓ મેલો.
ના મિલે, પણ મારી વાત હોભળો,
પણ આ વિક્રમભાઈ મને એ જોમ તેમ બોલતો હતો એટલે પછી મારા મેલવી જ પડે કે યાર.
વાત સાચી, મારી વાત હોભળો, મારી વાત હોભળો, મારી વાત હોભળો.
તમે હાલ બંધ થજો પેલા વિકાભા સમજાવજો હોન.
જો તમે છે ને હગો વાળો આઈને જતો રહ્યો, અસર કોને પડી?
હા હા,
બે ભાઈ જુદા થઈ ગયા કે તમે? અને આમાં કદાચ ભાઈ આવ્યો હોય પહેલા તમારા આ અવસરમાં ભાઈ આવશે એટલો હરખ હોત ભાઈને, અને ભાઈને કેટલો હરખ હતો કે મારા ભાઈ આવશે તો મને કહેવા તો હું લગ્નમાં તૈયાર થઈને મૂજ્યું.
પણ એના પણ એમ નહીં કેવું કે બહારના ગામનો કોઈક હગો આવીને વાહમાં ગારો દે, બધો હભરતો હોય એ કેવું લાગે?
ના થાય એ વાત સાચી છે ભીખાભાઈ,
હા એમ નહીં, મારા ઈવાનો અવસર બગાડવો તો હું શું લેવા આવત એમ કેજો.
વાત સાચી છે. અવસર
લાખાભા, જો મારી વાત પર જે થવાનું હતું એ થઈ ગયું. હવે આયા છે ભીખોબા કે તમે પેલે કરો, આ તમારા લગ્ન છે, તમને ખબર નહીં પડતી. આ ભાઈ વગર કેટલો અવસર હુનો પડે તમને ખબર?
અવસર
લગન છે પણ લાકડીઓ મોટા. હવે તને તાર એનો ભાઈ લાકડીઓ મેલે તને કેવું થાય?
તો એ તો વાત સાચી છે.
એટલે ભાઈ નમતી આલવી પડે, આપણો લગ્ન છે ભાઈ,
એ તો કહું છું, સમય આવે એટલે ભૂલવું એ પડે
બાપા બાપા,
છોકરાનો લગ્ન છે.
બધું પડે.
આ ગોમો બધો ક્યાં ક્યાં કરે છે?
ગોમમાં તો કેવું છોકરા, પણ ગોમમાં બધો આવશે આપણા.
હા ઓના કરતી આ
નહીં આવો કોઈ,
અરે કોઈ નહીં આવે, એ નહીં આવે તો અમે નહીં આવીએ,
આર્યો હારો
કોઈ નહીં આવે બાપા.
સંસ્કારી છે આર્યો છોકરો.
તમે કેમ ના આવો
અમે હા ના આવીએ ભાઈ. પેલો
ભાઈ? પેલો તે
ભાઈ તો આપવો જોવે કે અમે પણ એમનામ છે ના આવીએ, અમારે ના આવે કે ભાઈ તમારો ભાઈ પેલા એ ભાઈ આવશે તો અમે આવશું.
ના હવે બીજો શિવ આવાજ હું જોઉં છું. ઈવોને લાકડીઓ મેલું હોય એમ તો મેલી છે મેલી છે, પેલો નહીં મેલું આ વખત તો.
હવે જોવા હજી તું કહે છે લાકડીઓ મેલવાનું કહે છે,
તાણે
નહીં મેં કે ભાઈ એ તો સમાધાન કરવા અમે લઈને આવ્યા છીએ, પણ તમે એવું ઊંધી અવડા કરો છો, ઓમ બોલો છો ને ઓમ બોલો છો, એટલે પછી ભાઈ એવું કરે.
પણ એને એવું ના કર્યું હોત તો પેલો હું એને પૂછવા ના જ્યો હોત.
પણ જે છે એ હવે ભૂલી જવાનું,
હા,
પણ
જે વાત થઈ આપણે જે ઝઘડો હાના તે બધું ભૂલી જાય.
આવું ના આવું એ મારી મરજી, પણ તારા કમસે કમ પૂછવા તો આવવું હતું મારા ઘેર.
હા હા, મારા છે ને પૂછવા આવતા એ લાકડીઓ મેલી હતી તારનો મને તો આ ઘેર પગ દેવો નહીં ગમતો.
કાકા પગે પડજો મારા બાપા,
એ તો બસ જેટલી વાર વર્ષો વીતી ગયા એની વાતનું તો હવે તમે સો લઈને બેઠા છે બધું.
કોણ પગે પડે?
સમાધાન કરી નાખો.
હવે
એ કાકા
કશું નહીં.
હવે છે ને લખાભાઈ સદેવભાઈ, હવે જે છે એ વાત છે ગોડી નાખો, અને આપણા જે લગ્નનું આ બધું ઓળ્યું છે એ બધું છે ને તમે તૈયારી કરો ને આપણે સમાધાન કરી નાખો.
કાકા,
તમે તૈયાર જ છો ને?
હા
હું તૈયાર જ છું, એના લીધે નહીં પાછો હું તો આ છોકરાને લીધે પાછો, ચમ કે એ તો દોઢું બોલે તો ફટ દઈ વાતે
ના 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 ના, હવે નહીં બોલું દોઢું,
ના ના, હવે નહીં બોલું.
ને વાતે.
હવે દોઢું નહીં બોલું.
કાકા હવે નહીં બોલું.
લાખાભાઈ હવે સમજી જો,
એ બાપા મોની દો.
એ
સમજવું પડે ભાઈ. અને ભાઈ વગર અવસર હુનો કહેવાય, એટલે ભાઈને હવે સમાધાન કરી નાખો હવે.
પણ તમારે શરમમાં મોનું છું, ફેર વાંકનું આવું થાય ને તમારે ઘેર પહેવાય નહીં
હા ભાઈ, હવે અમે તમારા,
હું નહીં, હું ઈવાની શરમમાં હોય આવ્યો છું,
દઉં.
અરે ભાઈ શાંતિથી રાખો, શાંતિ શાંતિ
નક હું એ ના આવું હોય કન.
તમે બે શાંતિ રાખો.
બોલો, બે ભાઈ છો તમે હગા.
તાને
આ તમારે કહેવા ઉપર મોનું છે ને બોલાવું છું.
હા હા હા, અમારે કહેવાથી તો બોલાવો છો ને.
અને કહી દેજો કે
માણસ આવો ના કે હવે મારે ઊંચા અવાજે બોલવું પડે છે ના, મોટો છે તોય.
ના ના ના,
ફેરથી આવું થવાનું તો પછી હમુદ બધું બંધ થઈ જાય.
નહીં થાય, નહીં થાય, અરે નહીં થાય ભાઈ, હવે નહીં થાય ભાઈ.
તો બસ તાર હું
હવે છે ને તમારે બે ભાઈઓને રાગ રાખવાનો.
રાગ રાખવાની મારી વાત સાંભળો.
લાખાબા, તમારા જેનો ભાઈ છે એમ કઈ માફ કરી દો એમ કહું છું.
હા,
હા કહું છું ખરો, બોલાવું છું,
એમ નહીં, મારો શું કેવું છે કે એવું ના હોય યાર. જો બે ભાઈઓ છે તે ગમે ત્યારે આ તો ને એના મોટું તો બધું હેડ્યું જાય.
અરે ગમે તે ઝઘડવાનું થાય નાના મોટી.
હવે આઠ સુધી ખખડ્યું બરોબર.
હા
પણ જો તે હાથ ના ઉપાડાય એમ કેવું છે.
બાપા સમાધાન કરી નાખો. હું ચાલે તો બધો આપણે રસોઈ ચા પી આપણે નહીં બધા ઘરે મોટો કઈ નાખીએ આપણે.
હા તે છોકરા ચા પી દે હેડ. હા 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 ચા પી દે
હા, ઘરે,
ઉભા રહો.
જય, ચાલે તો
હા ઘરે મોટો કઈ નહીં. હા
અને આ લોકો જિમ્મેદારી બિચારાને તે ઉપાડ્યો માલ.
જી જિમ્મેદારી ને લે.
હા, એ બધો કરાવી દો.
આજથી આ બધો અવસર છે ને તારા જ કરવાનો છે.
હા બરોબર છે લે.
લે પકડ, આ બધું હવે તારા કરવાનું છે.
હા, તમે વચમાં પાછા હો,
તમારા
હા હા, અમે છીએ જ, અમે છીએ જ, તમારા હંગાથી જ છીએ.
અમુક વખત પેલા તમને કયો પાછો હું.
અને પે ચોપડો આલજો મોટા ભાઈ, આ હિસાબ કિતાબ બધો તારા રાખવાનો છે.
પેલા મારા કાકાને ચાલુ. લો કાકા, લો આપણે ઘરે મોટું કરો.
તાના આ તમારા ભત્રીજાના લગ્ન છે તે તમે જ સંભાળો એવું રાખવાનું.
આ રાત થઈ ગયો હો.
આપ
હા, હિંમત તો આપણે બગાડવું નહીં, હિંમત આવ્યો છું નખું કરવા આવત. બસ બસ બસ,
લ્યો
આ ચા પીને બધા મિત્રોને કહી દો પછી તમે. વિકાબા, તમે કહી દો.
અરે ને યાર ગોમના મોટા માણસ છે ને.
જો મિત્રો આ
બાપા ચા પાઈ દઈને રાખજો.
જો મિત્રો આપણા અવસર લઈને બેહેલા હોય આપણા ભાઈઓના બધા, તો આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, પણ ભાઈએ ભાગલો કરવો નહીં. અને ભાઈઓ જેટલા આપણા ભેગા રહીશું એટલું ઇંક આપણે ઇંક જે હોય આગળ જે પ્રવૃત્તિ કરવી એ બધી રીતે કમ્પ્લીટ કરી શકશું. અને ભાઈ નહીં હોય ને તો આપણે શેટા ને શેટા રહીશું બધા. અને વિવો
આવી નાની નાની વાતો મગજમાં નહીં લઈ લેવાની.
અને જૂનો ઝઘડો હોય ને ગોડી કાઢવાનો આવા ટાઈમે રાખવાનો નહીં.
હા આવીને એની
અને મારો વિડીયો ગમે હોય તો લાઈક ને શેર અને કમેન્ટ તો જરૂર કરજો પાછા.
ગમે હોય તો લાઈક.
આ ચા પી લઈએ અમે.
જય રામાધણી.
જય રોમાન.
દબાવજો.